તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ ઘરમાં થઈ જાય છે. ફક્ત ને ફક્ત મિત્રો, ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી રાજુ કાકા એવાની વાટ જોઈ રહ્યા છે નવી ચેનલના શૂટિંગમાં જવા માટે. તો મિત્રો, જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સપોર્ટ કરતા રહો મિત્રો, સપોર્ટની ખાસ જરૂર છે. તમારા ભાઈને સપોર્ટ કરો. બાકી તો ડીગી બેન, ડીગે, ઓ ડીગુ, ચોકણ શું કરે ભાઈ? એ દાંતણ કવાયો?
પપ્પા.
હા.
આ
આ કરીએ. બોલો, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
દાંતણ કવા હેડો. ડીગી ઉઠી 5 વાગ્યા નહીં, દાંતણ આમ કરવા આવીએ. બાકી તો તોરણ છે એવું લાગે, જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. આવી હો પાછી. આ પેલું રૂમાલથી મોટું લુખી દે મસ્ત. ચા પીવાનો? હા, ચા પીવાનો? હા, હેડો. તો મિત્રો, ચા નાસ્તો કરી દઈએ ને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને શૂટિંગમાં જવાનું નહીં. રાજુ કાકાનો ફોન આવ્યો તો એમને સામાજિક કોમથી બહાર જવાનું છે. મતલબ કે સામાજિક કોમ એટલે મિત્રો લોકાચાર ને એવું બધું. વિસનગર સભામાં આપણે એક મહેમાન એવું બન્યું છે બધા, તો વિક્રમ બધા લોકાચાર જશે, મામોન બધા. બાકી તો ડીગીની ફઈ આવી હતી તે નવા લુગડા લાવી હતી, સેવા લાગે ડીગું બતાવજે. તો બે ટી શર્ટો અને બે લેગીઓ લાવી છે, તો જરા કમેન્ટ કરજો સેવી છે જો. અને એક તો ડીગીને શેમ્પુ.
એને પહેરવાની.
આ મસ્ત લાગી લે ડીગુ.
આ તો હું
એ રે બટન.
એ બતા.
ઓહો, મસ્ત ને લે. તો મિત્રો, પછી ખેતરમાં જવાનો ટાઈમ થાય એટલે મળીએ. ના તોડાય, ના તોડાય ભાઈ, બગડી જાય. તો મિત્રો, અત્યારે વાગ્યા 10 અને ઘેર છીએ. ઘરનું મૂરત ચાલુ કરવાનું ચાલુ કર્યું છે. તો જો
હું આડી ગયો.
ડીગી હું કરે ચોલ્લા કરી લે. આ બસ બસ બસ.
બસ બસ, મેલ દે.
થાળી નતા લાયા? અરે થાળી ના બની વાત નહીં.
અરે રે ની યાર, એ એવું છે તા.
તો ગોળ દોણા નહીં હતા.
હા, આ તે બીજી લાવવાની હતી.
ગોળ દોણા નહીં હતા. ચાલ શેંગડો હાથમાં હીરો અરે.
એ તો તમારે કહેવું ના પડે.
એ કોણ તો જીવા.
લે એ શમલી, લે સલા કરજે હે.
લે વાસણ હેડ તાન.
આવી જાઓ એમાં મોન ના માગવાના ફટોફટ.
એક, બે, ત્રણ, ત્રણ તો બે જણા આવી જાઓ.
હેડો મુહૂર્ત પ્રમાણે
હેડા હેડા.
વચન થઈ ગયો.
લે પિંકી હેડ.
મિત્રો, સરસ મુહૂર્ત થઈ જાય એટલે પછી ગોળ ખાઈ લઈએ અને પછી મળીએ.
લે તે હું જ ભાઈ.
તો મિત્રો, અત્યારે વાગી જશે 11 અને અમારા બહેની જતા બહાર બધા રોકાચા તો જઈને ઘેર આવી ગયા છે. બાકી મિત્રો, આપણે થઈ ગયો છે શૂટિંગમાં જવાનો ટાઈમ. મુહૂર્તમાં ગયા હતા, ગોળને એવું ખાઈ અને ઘેર આવી ગયા. બાકી ડીગીબેનને પણ આજે ચોલ્લા કરીને મુહૂર્ત કર્યું, તમે જોયું આગળ. અને મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો મસ્ત જમી લઈએ અને જમીન પછી નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અત્યારે મોમો આવી ગયા છે, એટલે સવારે નવી ચેનલના શૂટિંગમાં તો આવી શક્યા નહોતા, પણ અત્યારે આવ્યા છે, તો અત્યારે જતા રહીશું શૂટિંગમાં બધા ભેગા થઈને. બાકી જમવામાં મિત્રો છે આજે આપણે કોબીનું મસ્ત શાક છે, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે મિત્રો, અને છાશ છે, મીઠું છે. તો સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30 અને મસ્ત શૂટિંગમાં આવી જાય છીએ. જોગમાયા ટાઈગરના શૂટિંગની શરૂઆત કરી દીધી છે મિત્રો. બાકી એટલે રોડનું કામ ચાલુ છે, એટલે હેવી ટર્બા અને બધું સાધનો બહુ આવે છે, જેના હિસાબે મિત્રો ડિસ્ટર્બ થવાનું બહુ કારણ છે. જોઈએ તો એ શું થાય, થોડી થોડી વાર બ્રેક મળશે એટલે હવે કટ પછી બધા પતાવી દે. બાકી જો રોડના અધિકારીઓની એ ગાડી આટલે પડી, આગળ ટર્બાનું અને ટ્રેક્ટરનું બધું કામ ચાલુ છે, અવાજ આવે છે. તો મિત્રો, સરસ એક કટ પછી તમને બતાવીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, ટર્બો ખળાઈ ગયો છે એટલા માટે બહાર કાઢે છે જેસીબી, નીકળી ગયો. તમે જો કે ઠેલો.
મારા લસા લાવું છે.
હવે ટર્બો બહાર નીકળી ગયો છે. તો મિત્રો, ટર્બો હવે બહાર નીકળી ગયો. અમારે કોમ ચાંદનું એવું પૂરી હતું, કારણ કે ચાલુ થતો નહોતો એટલા માટે. તો પછી મળીએ હવે શૂટિંગના ટાઈમ.
આ ચોથી આવ્યો આડા ટોપાર.
હાય.
કોનીએ શંકર્યું છે 10 લાખ માંથી આવતો જો તો કહું.
શું છે સરપંચ, મજામાં?
તારા જેવી મજા નહીં. તેમ નેતા જેવો ફરે હે.
ના હોય, કેવા નેતા જેવા ફરે છે યાર.
કઈ લુગડે તૈયાર થઈ ગયા છો શોમા કાકા?
અને શાને લાયો ગજારું? આ પહાડ ગોમમાંથી જો બધા કોમો કણ આવે છે.
ના ના,
ચોકણ સિક્કો મારવો છે.
ચોય સિક્કો નહીં મારવાનો. આ મારો ભાઈબંધ ખરો ને બાપડા, દવાખાનું આવ્યું તું ને આપણા ગામમાં આવ્યો, મને કે સોમભાઈ કોઈ બાઈક ગીરવે લે એવું ખરું? તે મુકડું અમારા ગામમાં તો ખમતી પાર્ટીઓ હોય ને તો અમારા સરપંચ અને બાબુજીને છે. ના ખરું ને, મારા ભાઈબંધનું છે અને ગીરવે મેળવા આવ્યો છું.
હા,
50,000ની ખાસ જરૂર છે.
તે હોય શું મારા ઝાડ હાથે ખંચેરીને આલું?
ના હોય તો તમે રાખો બાઈક, ફેરવજો, બરાબર?
ઈ આ બધા ધંધા છે ને કરે સેવાના.
મારે સેવા નહીં કરવાની પણ એ ખાખરા
ઓય છે, ઓય છે, ઓય છે.
એ બાબુજી,
હું છે પણ આ?
બાઈક કોનું છે બોલ, કોનું છે?
બાઈક
હવે ગમે તેનું જ ના હોય, તમારું કે લેવું ના હોય તો ના પાડી દ્યો.
તો અમાર તો લેવાથી મતલબ છે.
સરપંચ, બાઈક મારું જ છે ને મારા ઘેર ગીરવે મેલવા આયા છે. અરે આ તો વનું ફોડું ફોડી નાખ્યો હું.
શું કીધું બાબુજી?
મારું બાઈક સાર્યું, મનો ધણી હું છું.
એ બાબુજી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરી હવે ઘરે આવ્યા છીએ. મિત્રો, પેલા રોડનું કામકાજ ત્યાં ચાલુ હતું, જેના હિસાબે આપણે શૂટિંગમાં લેટ થઈ ગયા. કોઈ એ લોકોને આપણે ના તો પાડીએ પણ નહીં કોઈ તમે કોમ બંધ કરી દો. થોડી વાર એવાનું કોમ બંધ થતું હતું એટલે અમે અમારો ભાગ બનાવી લેતા હતા. એમ કરતાં કરતાં મિત્રો ટાઈમ આટલો બધો થઈ ગયો. બાકી આખો દારો કેટલો ફોન જો જો કરવાનો ખબર કે હતી. ચા પીધો, ચા પીધો કે ટાટા કરી દેતા હારું. બાકી તો મિત્રો, ઘરમાં સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો આપણો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ મિત્રો. ચવાણું છે, આ મુન્ને કોથળી મોટી ફાડી દીધી છે. તો સરસ ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 6:30 અને બહુ લેટ થઈ ગયા છે મિત્રો. ભેંસો ચાંદનીએ દોવાઈ જાય છે, દૂધ સરસ રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. બાકી સોજે મસ્ત પડી છે, સુરત દાદાએ ડૂબી ગયા છે અને ડીગુ જો તૈયાર થઈ ગયું. એ ગુગલા, એ ગુગલા, આમ જોજે, બાલી છે જઈ અને મુન્યો સજ્યો. શું કવા જાય? સાલ લેવા જાવ. હું કા જાવ? હા. બાકી તો મિત્રો, દૂધની બરણી સરસ રેડી થઈ ગઈ છે, તો દૂધ ભરાઈ આવીએ અને સરસ દૂધ ભરાઈને આવીને ચક્કુબેન વાહન ગયું છે તો મને અંગાત લેતા જઈએ, જઈને આવીને પછી મળીએ મિત્રો. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત દૂધ ભરાઈ અને હવે ઘેર આવી ગયા છીએ. ઘેર આવીને અડધો કલાક કલાક જેવો ફોન કર્યો મિત્રો.
બાકી તો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, મસ્ત જમી લઈએ. પછી મુન્યો જો પસકો લઈને શું કરે રાતે? હા મિત્રો, ડીગુ જશે બહાર, તો બતાવું તમને. લે ડીગુડા, શું કરે ભાઈ?
આ પગ, આ ટોપી અને આ મોઢું ખાવું છે લઈને.
ડબુડું કનું? હા. ડીગી.
ઓછું ઓછું.
ડીગી, તાર ખાવાનું નહીં? એ ભાઈ, ખાવાનું નહીં? મારા ઉપર રિહાઈ ગયો, બોલતો જ નહીં.
બોલું છું.
બોલું છે તો બરોબર. બાકીમાં ભાઈએ ખાવા બેઠા છે, બધો છોકરો ભેગો થયો છે. મિત્રો, મસ્ત જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ભેડાની મસ્ત શાક, ખીચડી છે, દૂધ છે અને મિત્રો, ઘઉંની રોટલીઓ છે. ડીગી લાવી છે વાટકા. તો સરસ જમી લઈએ અને જમીન પછી મળીએ. મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ આપણી જગ્યાએ એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.